માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આદર્શ ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની માટીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ અલગ અલગ થીમ પર પંડાલો તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે સુરતના અઠવા લાઇન્સ આદર્શ સોસાયટી ખાતે માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આદર્શ ગણેશ યુવક મંડળ દ્વારા શ્રીજીની માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. બે ઓગસ્ટના રોજ અહીંયા મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અહીં યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશ પાટીલ પણ ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા હતા અને હિન્દુ સંગઠનના શિવમભાઈ મિશ્રાજી પણ દર્શન માટે આવ્યા હતા. અમિત સીતારામ જયસ્વાલે જણાવ્યું હતું કે અમે છેલ્લા દસ વર્ષથી શ્રીજીની માટીની પ્રતિમાની સ્થાપના કરીએ છીએ. આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌરાંગભાઈ બાગિયાવાલા અને અમિતભાઈ જયસ્વાલ ટ્રસ્ટી છે.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજે આદર્શ આજે અમારા ટ્રસ્ટના દ્વારા આદર્શ ગણેશ યુવક મંડળમાં આજે અમે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા શિવમ મિશ્રાજી હિન્દુ સંગઠનના અધ્યક્ષની ઉપસ્થિતિ રહી હતી અને એમની હાજરીમાં અમારા મત વિસ્તારના લોકો દ્વારા મહાઆરતીનું આયોજન કરેલું હતું. અમે લોકો દસ વર્ષથી અમે પ્યોર ગણેશ ગણેશ ભગવાનની અમે માટીની મૂર્તિ દસ વર્ષથી અહીંયા મૂકીએ છીએ અમારી ઓફિસમાં.
Bureau report, S twenty four news, Surat.